VADODARA નજીક ગ્રામ્ય વિસ્તારમાં આવેલા ખટંબા ગામની પ્રાઇમ સિટી સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં સીસીટીવીમાં તસ્કરો કેદ થયા હતા. VADODARA નજીક ગ્રામ્ય વિસ્તારમાં આવેલા ખટંબા ગામની પ્રાઇમ સિટી સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં બે તસ્કરો રેકી કર્યા બાદ બિલ્લી પગે સોસાયટીમાં ઘૂસ્યા હતા અને વાહનો ચેક કરતા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. જોકે કેટલાક મકાનમાં ચોરી થઈ હોવાની પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ હતી. ઉલ્લેખનીય છે કે તસ્કરો પોલીસના નાઇટ પેટ્રોલિંગના સરેઆમ લીલે લીલા ઉડાવી રહ્યા છે. બીજી તરફ તસ્કરો સોસાયટીમાં આવતા હોય સ્થાનિકો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી VADODARA જિલ્લામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. શહેરના છેવાડાના વિસ્તારોમાં આવેલી સોસાયટીઓના મકાનોને નિશાન બનાવી રહ્યા છે. ઘણી જગ્યા પર મકાન તથા સોસાયટીમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં ચોરો કેદ પણ થઈ રહ્યા છે, તેમ છતાં પોલીસના હાથમાં આવી રહ્યા નથી. ત્યારે હવે તસ્કરો VADODARA નજીક ગ્રામ્ય વિસ્તારમાં આવતા ખટંબા ગામની પ્રાઇમ સિટી સોસાયટીમાં ત્રાટક્યા હતા, જેમાંથી બુકાધારી બે તસ્કરો સોસાયટીમાં બિલ્લી પગે પ્રવેશ કરી રહ્યા હતા. તે દરમિયાન સોસાયટીમાં રહેતા સ્થાનિકે પોતાના મોબાઈલમાં બંને તસ્કરોનો વિડીયો ઉતારી લીધો હતો અને બંને તસ્કરો વાહનો ચેક કરતા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગયા હતા. જોકે કેટલા મકાનમાં ચોરી થઈ હોવાની હજુ સુધી પોલીસ ચોપડે ચોરીની કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.